નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું આપણે શેર માર્કેટની શું હતી સ્થિતિ ગઈકાલે અને આજે માર્કેટની શું સ્થિતિ રહી શકે છે, આ તમામ બાબત પર આપણે ચર્ચા કરવાના છીએ. અને સાથે જ દર્શક મિત્રો, આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર બજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું. શરૂઆત કરીએ સૌથી પહેલાં માર્કેટની સ્થિતિ પર આપણે નજર કરીએ, કેવી રહેશે માર્કેટની સ્થિતિ? ગઈકાલે કેવો રહ્યો સમગ્ર દિવસ Share Market માટે અને સાથે જ આજે વાત કરીએ તો શું ખાસ ધ્યાન રાખવાની જરૂરિયાત છે આજે?
મને ઓલું ગીત યાદ આવે છે કે "जिसका था मुझे इंतजार वो घड़ी आ गई". એ ગીત હતું ને એવું કંઈક, "जिसका मुझे था इंतजार वो घड़ी आ गई". એક્ઝેક્ટલી એ આપણને જોવા મળ્યું છે ગઈકાલે. બહુ ટાઈમથી આપણે વિચારતા હતા પણ થતું નતું, એટલે ચાર્ટ સંકેત નતો આપતો કે મંદી મંદી, but I think so it was like liking of many people કે મંદી મંદી ક્યારે આવશે, માર્કેટ તો જે રીતના વધી રહ્યો છે. અમુક વ્યક્તિઓ તો આ માર્કેટને કેસિનો ના સ્ટેટમેન્ટ પણ આપવામાં આવેલું કે ભાઈ, માર્કેટ એક કેસિનો થઈ ગયો છે, કે આમાં કઈક વસ્તુ કામ નથી કરતી and everything is going haywire. એક નાનકડી વાતમાં 2 દિવસમાં 700-800 પોઈન્ટ નિફ્ટી વધી જાય છે, રોજની 300-400 પોઈન્ટની મુવમેન્ટ આવે છે. હું આટલું જ કહીશ કે અહીંયા મને મારો અનુભવ કામ આવે છે અને થોડીક યાદશક્તિ. 2007 વિચારો, 2007માં, if I could remember it right, September મહિનાથી ઓર મે બી કદાચ એના ઓગસ્ટ મહિનાથી આપણે આ રીતની મુવમેન્ટ જોઈ હતી. અને એ વખતે તો મુવમેન્ટ એવી પણ હતી કે માર્કેટ સર્કિટ દેખાડતું હતું, કે માર્કેટ 10% નીચેની સર્કિટ વાગે અને ફરી પાછું માર્કેટ પોઝિટિવ થઈ જાય. માર્કેટ પોઝિટિવ હોય 3-4%, પછી down and gives a lower circuit and then again rises up. But એ વખતે સિચ્યુએશન થોડીક અલગ હતી. એ વખતે DII was not that strong અને એટલું બધું એ પાસે નતું, રિટેલ ઇન્વેસ્ટર્સ નતા, તો okay, everything was said and done કે આવી મુવમેન્ટ આપણને જોવા મળતી. પણ આજે પણ આજના જે ડેટા છે એ પ્રમાણે જે આપણને જોવા મળ્યું છે, nothing new. We were expecting કે ભાઈ, કે જો કરેક્શન આવશે તો એ કરેક્શન હેવી કરેક્શન હશે, કે 100-200 પોઈન્ટ તો એક રૂટીન ઇન્ટ્રાડે કરેક્શન આપણે ગણીએ છીએ, but this 300 point, 400 point correction જે આપણને જોવા મળ્યું છે, તો that is a very good and healthy sign. I appreciate this કે ભાઈ, હાઈ લોમાં 500 પોઈન્ટનો એક ઘટાડો જોવા મળ્યો છે, તો we are happy with it કે યસ, આ રીતના થવું જોઈએ. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે અમુક મારા જે મિત્રો હતા જેમને મને ફોન કરેલો અને મને પૂછ્યું હતું કે હરેશભાઈ, શું લાગે છે, હવે ક્યાં સુધી? તો ટીવી ઉપર બી હું કહીને બેઠો હતો કે ભાઈ, 21,700 આ સપ્તાહ માટે મારા માટે ક્રુશિયલ છે. અને આપ જો, માર્કેટ 21,600 બી નથી ગયો અને ત્યાંથી આપણા માટે એક કરેક્શન આપણને જોવા મળ્યું છે. તો 21,700 was really a strong resistance. So anything between 21,500 to 700 was a strong resistance. એમાં કોઈ ના નથી. આ એક સેલિંગ ઝોન જ હતું કે ભાઈ, આ ઝોનમાં તમે બુક કરો. એ જે મેં આપણા થકી, આ પ્લેટફોર્મ થકી મેં આપણા દર્શક મિત્રોને મેં કીધું હતું કે 21,700 નું તમે કોલ વેચીને બેસો, એમાં તમને મળશે. અને on the lower side 21,300 was important support કે 21,300 નું પુટ તમે વેચો. હવે ગઈકાલે મને જે ફોન આવેલા એમાં મને પૂછવામાં આવેલું કે હરેશભાઈ, શું છે? તો મેં એ જ વાત કરી હતી કે ભાઈ, કે હવે જે ટીવી ઉપર હું ગઈકાલે બોલીને બેઠો છું કે 236, 38 is an important support. પહેલા 213 હતું, 213 થી વધીને I raised it to 236, 38, right? એ પછી ઇન્ટ્રાડેમાં જ્યારે પહેલા કલાકમાં જે હાઈ બન્યો એ પ્રમાણે, yes, it was raised to 280. એટલે 21,280 was my positional support કે ભાઈ, આ બ્રેક થશે તો market will fall like nine pins અને પછી તમને વધારે મંદી જોવા મળશે. That was one study. હવે મલ્ટિપલ સ્ટડીઝ આપણે ક્લબ કરતા હોઈએ છીએ. હવે વન અવરની સ્ટડી પ્રમાણે જોવા જઈએ તો વન અવરની સ્ટડીમાં 21,521 5 was the one hour low, right? પહેલા કલાકનો જે લો છે, that was 21,525, if I'm not wrong. Yes, 525. એના પછી આપણને આ લેવલ બ્રેક થતા જોવા મળ્યો 12:15ની આસપાસ. એટલે ત્યાં આપણને એક સિગ્નલ મળી ગયું કે yes, market is heading toward southward direction. High નો તમે સ્ટોપ લોસ રાખો અને માર્કેટ ઘટે છે. તો ત્યાં આપણને સંકેત મળ્યા, પણ એના કરતા વધારે સંકેત આપણને મળ્યા, that was 12:15થી, એટલે 1 વાગ્યાથી સવા વાગ્યાની કેન્ડલમાં હું 15 મિનિટની કેન્ડલ ઉપર આવી જાઉં તો મને 1થી સવાની કેન્ડલમાં મને કમ્પ્લીટ એક સપોર્ટ મળી ગયો કે ભાઈ હા, માર્કેટ ક્યાં કંઈક વીક છે અને હવે વીક થવાની તૈયારીમાં છે. So that was the level, that was 21,467 to 521. એટલે 500ની આસપાસ આપણને સંકેત મળી ગયા કે માર્કેટ હવે મંદી તરફી છે. અને પછી તો તમને ખ્યાલ છે કે 400 પોઈન્ટની મંદી, રફલી 300-400 પોઈન્ટની મંદી આપણને જોવા મળી છે અને પછી તો ક્યારે એને હાયર સાઈડ જોયું જ નથી. That was the second breakdown level. હવે સવાલ આવે છે કે માર્કેટ આટલું તૂટી ગયા પછી આપણે શું કરવું? માર્કેટ આટલું તૂટ્યું છે હરેશભાઈ, લોંગ ટર્મ માર્કેટ તેજીમાં છે વગેરે વગેરે, તો શું આજે માર્કેટ ખુલતામાં આપણે ખરીદી લઈએ? તો આજે વલણનો છેલ્લો દિવસ છે નિફ્ટીનો, વીકલી વલણનો, તો હું અત્યારે અવોઇડ કરીશ કે નિફ્ટી ના લેવાય, કે માર્કેટમાં ખરીદી હાલના તબક્કે તો ના થાય. આજના તારીખમાં મને ક્યાંક કંઈક આજનો દિવસ બી ક્યાંક નેગેટિવ દેખાય છે, કારણ કે ગેન થિયરીના ટાઈમ ફ્રેમ પ્રમાણે જો ગેન થિયરી હું અપનાવું અને ટાઈમ ફ્રેમ પ્રમાણે 18 ટુ 21, એટલે 18 ડિસેમ્બરથી 21 ડિસેમ્બર, આ મારા પાસે સંકેત હતા. ગેન થિયરી પ્રમાણે સ્ટડી બોલતું હતું કે માર્કેટ ક્યાં કંઈક તમને ટ્રેન્ડ રિવર્સલ કે ટ્રેન્ડ ચેન્જ દેખાડશે. હવે આપ જુઓ તો 18 તારીખથી 20 તારીખ સુધી on the higher side, it was moving on the higher side 18 તારીખથી, રાઈટ? 18 તારીખનો જે પહેલા કલાકનો લો બન્યો, પછી એના અંદર ટ્રેડ કર્યું, એના પછી થોડું નીચે જઈને ફરી પાછું ઉપર આવ્યું, તો it went till 21,600. તો દેખીતી વસ્તુ હતી કે પહેલા એમ કહેવાય કે અડધો સમય એને તેજી ના દેખાડ્યા, બાકીનો અડધો સમય મારા મતે it will come on the southward direction. એટલે first half belongs to the north, the second half may belong to the south. તો એના માટે સિમ્પલ છે, ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખીને જ આપણે કામ કરવાની જરૂર છે. Hold your shorts if any. તમે જો મંદી કરીને બેઠા છો, જો પુટ બાય કરીને બેઠા છો, hold it with a stop loss. અને માર્કેટ ક્યાં કંઈક જે રીતના ચાલી રહ્યું છે અને જે પોઝિશનલ ટ્રેડર્સ છે એમને તો કહી દઉં કે 21,098 આ એક લેવલ છે જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ લેવલ છે. Once we close below 21,098 and trade below that level, 21,098, then we are heading towards 20,800 to 900.
બરાબર? પછી આપણો જે ઝોન આવશે એ 20,800 થી 900 ના વચ્ચે આવશે. મે બી આજે આવી જાય, મે બી કાલે આવે, I don't know, but chances, કારણ કે ગેન થિયરી પ્રમાણે 18 થી 21 તારીખ ટ્રેન્ડ ચેન્જની છે અને ફર્સ્ટ હાફ પોઝિટિવ રહ્યો છે તો સેકન્ડ હાફ નેગેટિવ રહે અને આજે બી જો એ નેગેટિવ જો થઈ જાય પરફેક્ટ, તો ક્વાઇટ પોસિબલ આજે આપણે 20,800 થી 900 ના વચ્ચે બી આવી જઈએ. એક્સપાયરી છે એટલે everything is possible, so nothing is impossible. તો ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખીને you can hold it. So this is an assumption, this is the presumption, અને હું સચોટ રીતે નથી કહેતો, પણ ટેકનિકલ સ્ટડી છે. ટેકનિકલ સ્ટડી આપણને જે દેખાડી રહી છે કે માર્કેટ હવે ક્યાં જઈ શકે છે, એ મેં વાત કરી છે. સ્ટોપ લોસ આપણો 21,500 નો જ રહેશે. 21,500 નો on the closing basis stop loss રહેશે. એના ઉપર જો આપણને બંધ મળે છે તો market is heading towards the new high, જે આપણે આગળ બી વાત કરી છે કે આગળના જે લેવલ્સ જે છે, પછી આપણે ત્યાં સુધી જઈ શકીશું. તો the next further અપમૂવનો બ્રેકઆઉટ હાલના તબક્કે જે મને દેખાય છે એ છે 21,500, and on the lower side we may come down till 20,800 to 900, anything in between that. અને quite possible zigzag વેમાં બી આવે, I don't know. It cannot be only a vertical fall. Vertical fall બી થઈ શકે છે. સી, આ માર્કેટ છે, so nobody is 100% perfect, તો anything is possible. But જે રેન્જ અત્યારે દેખાય છે 20,800 900, આ એક સપોર્ટ ઝોન છે. On the higher side 21,500.
જી, તો 20,800, 20,900 કે જે રેન્જ અને સાથે સપોર્ટ ઝોન છે અને ત્યારબાદ જે ફર્ધર અપમૂવ માટે એક અગત્યનું લેવલ 21,500નું પણ જે પ્રકારે વાત કરી છે. અન્ય પણ જે પ્રકારે વાત કરી કે કઈ કઈ બાબતો છે કે જે ખાસ ધ્યાન રાખવાની છે. તો આગળ આપણે ચર્ચા કરીશું, હવે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરીશું અને સાથે જ જે પ્રકારે આપના કોઈ સવાલ હોય દર્શક મિત્રો, તો આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યું છે, તેના પર ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. શરૂઆત કરીએ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટની. સૌથી પહેલા કોલર જોડાઈ ગયા છે, ત્યારબાદ ઇન્સ્ટ્રુમેન્ટની શરૂઆત કરીશું. કોલર સાથે વાત કરીએ. હેલો.
હેલો.
જી, શું નામ છે આપનું? આપનો સવાલ જણાવશો.
નિર્મલ બોલું અમદાવાદથી.
જી, આપનો સવાલ જણાવશો.
મારી પાસે 200 શેર સેન્ડુર મેંગેનીઝના છે.
તો આપને તેનું શું જોઈએ છે?
એને લોંગ ટર્મ માટે હોલ્ડ કરાય કે?
મેંગેનીઝના તેમની પાસે શેર પડ્યા છે 213ના, તો લોંગ ટર્મ માટે હોલ્ડ કરાય કે ન કરાય?
પહેલી વાત તો છે કે આવા શેર્સ હું નોર્મલી નથી ટ્રેક કરતો, આઈડિયા જ નથી મને આના વિશે. સોરી, હું કમેન્ટ બી પાસ નહીં કરું.
એક ઇન્સ્ટ્રુમેન્ટની આપણે વાત કરીએ. હવે આગળ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીએ, શું લેવલ તેના રહેવાના છે આજે. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ બ્રિટાનિયા.
બ્રિટાનિયા પોઝિટિવ થઈને ગઈકાલે થોડુંક સેલિંગ પ્રેશર આવ્યું છે. I think so ગઈકાલે બી મેં વાત કરી હતી અને આના માટે લેવલ છે 5009. 5009 ઉપર આપણને ડેલી ક્લોઝિંગ બેસિસ ઉપર આપણને ટ્રિગર મળે તો આના અંદર ખરીદી થઈ શકે છે.
5009 પર ડેલી ક્લોઝિંગ બેઝિસ પર ટ્રિગર બને તો ખરીદી થઈ શકે છે. બ્રિટાનિયાની આપણે વાત કરી. એક કોલર જોડાયા છે અન્ય. હલો.
હા, સુરેશભાઈ બોલું નવડાથી.
જી, આપનો સવાલ જણાવશો સુરેશભાઈ?
હા, મારે ડેલ્ટા કોર્પની અંદર 3-4 લાખ રૂપિયાનું રોકાણ કરવું છે. ડેલ્ટા કોર્પ એક જ કંપનીની અંદર 5-1 લાખનું રોકાણ કરવું છે, તો આ ભાવથી થોડા થોડા રોકાણ કરી શકાય?
ડેલ્ટા કોર્પની અંદર તેમણે રોકાણ કરવું છે 5 લાખ સુધીનું, તો આ ભાવની અંદર ધીરે ધીરે રોકાણ કરી શકાય કે ન કરી શકાય?
આ ભાવથી થઈ શકે. આ મહિનાનો બસ લો ખાલી ક્લોઝિંગ જોઈ લેજો. આ મહિનામાં જો 137 રૂપિયા ને 30 પૈસાની નીચે બંધ આપે તો ખરીદી ના થાય. 137 રૂપિયા ને 30 પૈસા અગત્યનો લેવલ છે. ગઈકાલનો બંધ 138 રૂપિયા ને 25 પૈસાનો છે, એટલે તમને સ્ટોપ લોસ બહુ નજીકનો જ આપું છું. 137 રૂપિયા 30 પૈસા એટલે 1 રૂપિયાનો સ્ટોપ લોસ છે. હવે 1 રૂપિયાનો સ્ટોપ લોસ કે જે હમણાં લો બન્યો છે 100, ક્લોઝિંગ બેસિસ ઉપર વાત કરું છું, એટલે આ ક્વાર્ટરલી ક્લોઝ આવે છે, એટલે જો અહીંયા તમને 137 રૂપિયા ને 30 પૈસાની નીચે બંધ આવી જાય તો જરા ચેતવી જજો, પછી તો બ્રેકઆઉટ ઉપર ખરીદી થાય. અને સુરેશભાઈ, તમે અહીંયા બહુ સિઝન્ડ પ્લેયર છો, આપણા પાસે જો ઇન્ટરનલ માહિતી હોય તો ચાર્ટ કામ નહીં કરે.
તો જે 137.30 પૈસા કે જે અગત્યનું લેવલ જણાવ્યું છે, જે દર્શક મિત્રનો સવાલ હતો. આગળ વાત કરીએ, અન્ય ઇન્સ્ટ્રુમેન્ટની પર નજર કરીએ, તે છે એસ્ટ્રલ.
એસ્ટ્રલમાં સેલિંગ પ્રેશર આવ્યું છે થોડુંક. અહીંયા મને સપોર્ટ 1816 નો દેખાય છે.
નો સપોર્ટ એસ્ટ્રલની વાત કરીએ. આગળ વાત કરીએ ટાઇટન.
ટાઇટનમાં પણ ગઈકાલે પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે આપણને અને હવે આમાં સપોર્ટ આવે છે 3500ની આસપાસ.
પાસ સપોર્ટ છે અને સાથે જ પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે ટાઇટનમાં. આગળ વાત કરીએ લ્યુપિન.
લુપિને નેગેટિવ બ્રેકડાઉન આપ્યું છે. જો હવે ગઈકાલનો લો તોડે તો પછી આના અંદર વધારે વીકનેસની શક્યતા દેખાય છે અને દેટ વધારે વીકનેસ તમને ક્વાઇટ પોસિબલ 1160ની આસપાસ પણ લઈ જઈ શકે છે.
જી, 1160ની આસપાસ લઈ જઈ શકે છે. નેગેટિવ બ્રેકઆઉટ આપ્યું છે. લ્યુપિનની વાત કરી. આગળ વાત કરીએ વોલ્ટાસ.
વોલ્ટાસ ગઈકાલે પોઝિટિવ રહ્યો છે, પણ એક સેલિંગ પ્રેશર આવ્યું છે પાછળથી, એટલે સવારના સેશનમાં પોઝિટિવ, પછી નેગેટિવ. અહીંયા આપનો સપોર્ટ મને જે દેખાય છે 903 રૂપિયાનો દેખાય છે. Once it breaks 903, quite possible selling pressure.
Break કરશે તો સેલિંગ પ્રેશર જોવા મળશે. વોલ્ટાસની વાત કરીએ. આગળ વાત કરીએ ડીએલએફ.
નો ડાઉટ, જે બધી વસ્તુ બધી ચાલી ગઈ છે, હવે ત્યાં ક્યાંક ને ક્યાંક તો પ્રોફિટ બુકિંગ બી જોવા મળશે. તો સેમ વિથ ડીએલએફ. ડીએલએફમાં બી થોડુંક પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળ્યું છે. હવે ડીએલએફમાં મને સપોર્ટ દેખાય છે 650નો. 650 બ્રેક કરશે તો 624 અને 550.
24, 650 કે જે અગત્યનું જે લેવલ છે ડીએલએફ માટે. એક કોલર જોડાઈ ગયા છે. હલો.
હાજી સાહેબને કે બેંક ઓફ બરોડાના અને આઈસીઆઈસીઆઈ બેંકના આજના લેવલ આપશો? બેંક ઓફ બરોડા અને ICICI bank.
Bank of Baroda અને આઈસીઆઈસીઆઈ બેંક બંનેના આજના લેવલ્સ.
આજના લેવલ લેવાનો કોઈ મતલબ જ નથી, શિવમ.
જી.
કારણ કે ગઈકાલે જે રીતના માર્કેટે એક સ્વિંગ આપી છે, મુવમેન્ટ આપી છે, વોલાટિલિટી કહો કે તમે જે કહો, I don't think so તમને આજે એ રીતના મુવમેન્ટ તમને જોવા મળશે. સી, બેંક ઓફ બરોડામાં yesterday you got a move of around ₹12, right? તો તમને આજે 12 રૂપીસની મુવમેન્ટ જોવા મળશે. નોર્મલી એની મૂવ જે તમને જોવા મળે છે એ હાર્ડલી 5 રૂપિયાની જોવા મળે છે, તો આજે ડબલ થઈ ગયું છે. તો હવે આવી બધી વસ્તુમાં તમે આજે ઇન્ટ્રાડે ટ્રેડ કરવા બેસો ને લેવલ કાઢો, કારણ કે જે પીવોટ નીકળશે, આજનો પીવોટ જ થોડો બહુ દૂર દૂરનો પીવોટ હશે અને આજે you will not be able to see the same volatility કે સેમ મુવમેન્ટ, હાઈ લોમાં કે સ્વિંગ મુવમેન્ટ એટલું બધું નહીં મળે.
219 રૂપિયા ને 30 પૈસાનો બંધ છે, 222 રૂપિયાનું રેઝિસ્ટન્સ છે અને 227, 222 ઉપર 227નું સૌથી પહેલું રેઝિસ્ટન્સ આવે છે. That is a target and support is ₹214 45 paisa. આ થઈ ગયું બેંક ઓફ બરોડા. હવે તમે વિચારો કે જ્યારે 5 રૂપિયાની નોર્મલ એની મુવમેન્ટ હોતી હોય છે, ગઈકાલે વધારે થઈ ગઈ છે. હવે આખા દિવસ દરમિયાન 5 રૂપિયાની મુવમેન્ટ છે, તો કયા 5 રૂપિયાની મુવમેન્ટમાં અમારા ભાઈ ટ્રેડ કરશે ને એમાં ખાલી એમને ટોપ અને લો મળશે? સો બિટ ડિફિકલ્ટ. તો આવા ટાઈમ પછી the next day જે છે એ ઇન્ટરડે પીવોટ અને સપોર્ટ રેઝિસ્ટન્સ જોવાનો મારા ખ્યાલ મુજબ કોઈ મતલબ રહેતો નથી. છતાં એમને પ્રશ્ન પૂછ્યો છે, આપણે આપી દઈએ છીએ. Other is ICICI Bank. ICICI બેંકમાં પીવોટ સપોર્ટ મને મળે છે 1010.25 paisa. 1010.25 ઉપર જશે તો 1080.45, on the lower side 998.45.
તો બીઓબી અને સાથે જ આઈસીઆઈસીઆઈ બેંકના લેવલ્સ કે જે દર્શક મિત્રોનો સવાલ હતો. તો ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ પર આજે ચર્ચા કરી. હરેશભાઈ, જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, સગા સંબંધી છે, ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.